એક ક્લાસરૂમની અંદર અચાનક એક વિદ્યાર્થી ઊભો થયો. એણે પ્રોફેસરને કીધું કે મારા જન્મદિવસ ઉપર મારા પિતાજીએ મને ગિફ્ટમાં એક ઘડિયાળ આપી છે અને એ ઘડિયાળ અત્યારે ચોરાઈ ગઈ છે. આ સાંભળ્યું એટલે પ્રોફેસરે દરેક વિદ્યાર્થીને કીધું કે બધાય પોતપોતાની આંખ ઉપર પોતાનો રૂમાલ પટ્ટીવાળો પટ્ટી કરીને બાંધી લે, કાંઈ દેખાવું જોઈએ નહીં. અને પછી બધાયને એક લાઇનમાં ઊભા રાખ્યા અને પછી પ્રોફેસરે એના ખીચા તપાસવાનું શરૂ કર્યું. થોડી વારમાં એક છોકરાના ખીચામાંથી ઘડિયાળ મળી ગઈ. પ્રોફેસરે ચૂપચાપ એ ઘડિયાળ લઈ અને એનો જે અસલી માલિક હતો, જે છોકરાની ઘડિયાળ હતી, એને આપી દીધી. પ્રોફેસરે કોઈને કાંઈ ન કીધું અને બધાની આંખો ઉપર પટ્ટી હતી એટલે કોઈને ખબર ન પડી કે કોણે ચોરી હતી. પરંતુ જેણે આ ઘડિયાળ ચોરી હતી એ છોકરાને તો મનમાં ડર હતો કે બધાને ખબર પડી ગઈ છે, બધાને ખબર પડી ગઈ છે, આ પ્રોફેસર છે એ બધાને કહી દે. પણ એવું કાંઈ બન્યું નહીં, કોઈને કાંઈ ખબર પડી નહીં. થોડા મહિના પછી એ બધાય વિદ્યાર્થીનો અભ્યાસ પૂરો થઈ ગયો અને એ કોલેજ છોડીને ચાલ્યા ગયા. ઘણા વર્ષો વીતી ગયા. પછી એક દિવસ એ જે વિદ્યાર્થીઓ હતા એ મોટી મોટી જોબ ઉપર ક્યાંય લાગી ગયા હતા, કોઈ મોટો બિઝનેસ કરતા હતા. એ બધાએ એક વખત કોલેજે ભેગો થવાનું નક્કી કર્યું વર્ષો પછી, અને એના માટે રિયુનિયન કાર્યક્રમ હતો, એમાં બધા છોકરા ભેગા થયા. હવે જે છોકરાએ ચોરી કરી હતી એ હવે એક મોટો ઉદ્યોગપતિ થઈ ગયો હતો અને આ કાર્યક્રમ ચાલતો હતો. એ છોકરો ધીમે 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 કરતા એ પ્રોફેસરની પાસે ગયો અને પ્રોફેસરને કીધું કે સાહેબ, મારા જીવન ઉપર તમારું ઋણ છે, આજ હું જીવું છું ને તો એ તમારે કારણે જીવું છું. પ્રોફેસરે એને પૂછ્યું કે એવું તે શું કર્યું મેં? ત્યારે એણે કીધું કે સાહેબ, તમને યાદ છે એક વખત આપણા ક્લાસની અંદર એક ઘડિયાળ ચોરાઈ ગઈ હતી, તમે બધાની આંખો ઉપર પટ્ટી બાંધીને બધાના ખિસ્સા તપાસ્યા હતા. એ દિવસે આબરૂ જવાની બીકે મેં તો નક્કી કરી લીધું હતું કે જો બધાને ખબર પડી જાય ને તો હું આત્મહત્યા કરી લઈશ. એ ઘડિયાળ મારા ખીચામાંથી મળી હતી, પરંતુ તમે કોઈને કીધું નહીં, તમે મને માફ કરી અને મારી આબરૂ બચાવી લીધી. પ્રોફેસરે કીધું કે હું નહોતો જાણતો કે ઘડિયાળ તે લીધી છે. મેં તમારા બધાની આંખે પટ્ટી બાંધવાની સાથે સાથે મારી આંખો ઉપર એ પટ્ટી બાંધી હતી.
કારણ કે હું નહોતો ઈચ્છતો કે મને ખબર પડે એવી કે મારા કયા વિદ્યાર્થીએ આ કામ કર્યું છે, જેથી એ વિદ્યાર્થી મારી નજરમાંથી ઉતરી જાય. આ સાંભળીને એ છોકરો નતમસ્તક થઈ ગયો. કોઈની ભૂલ ખબર પડવા પર એનું અપમાન કરવું, નિંદા કરવી અને સજા આપવી એ સામાન્ય વાત છે, પરંતુ તેની ભૂલ માફ કરીને એનું આત્મસન્માન બચાવવાની તક આપવી એ મહાનતા છે. મેનેજમેન્ટનો સિદ્ધાંત છે કે પ્રશંસા બધાની વચ્ચે કરો અને નિંદા છે ને એકલામાં કરો. માફ કરવું અને માફી માગવી એ બંને શક્તિશાળી લોકોનું કામ છે.